જો આ 10 આજ્ઞાઓમાંથી એક પણ આજ્ઞા આપણે ફેલ જઈએ છે, તો પછી સમાજ, સોસાયટી એ અસ્તવ્યસ્ત થઈ જાય છે. અને એટલા માટે ઈશ્વરે આ દુનિયામાં માણસે જીવવા માટે અતિ મહત્વ જે બાબતો છે એ બહુ થોડા શબ્દોમાં આપણને આપી છે. અને આજે આપણે છઠ્ઠી આજ્ઞા જોવાના છે. છઠ્ઠી આજ્ઞા જો તમારે જોવી હોય તો નિર્ગમનનું પુસ્તક, એનો 20મો અધ્યાય ને 13મી કલમ, એમાં લખ્યું છે, તું ખૂન ન કર. બહુ જ નાના શબ્દોમાં એ મોટી વાત ઈશ્વરે લખી છે. શા માટે ઈશ્વરે કહ્યું કે તું ખૂન ના કર? કારણ શું હતું? ખૂન કરવાની મનાઈ ઈશ્વર માણસોને ના પાડે છે, કે છે તારે ખૂન કરવું નહીં. કારણ શું છે? તો આપણને ખબર છે કે માણસ એ અચાનક એક્સિડન્ટલી ઉત્પન્ન થયું નથી. જેવી રીતે જાનવર કે બીજા સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે એવી રીતે માણસનું સર્જન થયું નથી. માણસને ઈશ્વરે ખાસ યોગ્યતા સાથે બનાવ્યું છે અને એની અંદર ઈશ્વરે પોતાનો આત્મા પણ મૂક્યો છે. શરીર તો માટીમાંથી લેવાયું છે, પણ જે આત્મા છે એ ઈશ્વરે એ પોતાની તરફથી આપ્યો છે. અને એટલે બાઇબલમાં માણસનું સ્થાન બહુ ઊંચું છે, એ ઉચ્ચ કક્ષાએ છે. બાઇબલ કહે છે કે સર્વશ્રેષ્ઠ છે. સાથે સાથે બાઇબલ કહે છે એને થોડોક જ ઉતરતો બનાવવામાં આવ્યો છે. એનામાં જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ, ચાતુર્ય, પ્રેમ, સહનશીલતા, કૃપા બધું જ, એટલે કે ઈશ્વરીય ગુણો એ માણસમાં મૂક્યા છે. બીજી રીતે કહેવા જાઓ તો કે છે પૃથ્વી પર એક અધિકારી તરીકે મૂક્યા છે. અને એટલા માટે ઉત્પત્તિની શરૂઆતમાં જ કહે છે કે તું એમને સબડ્યુ કરીશ, એટલે કે તું એમને આધીન કરીશ, સૃષ્ટિને આધીન કરીશ, હે ને? એ અધિકાર સાથે આપણને મૂક્યા છે. અને એટલે માણસ એ અતિ ઉત્તમ છે, ઈશ્વરનું સર્જન છે. ઈશ્વરે પોતે પોતાના હાથોથી માણસને બનાવ્યું છે. સાથે સાથે ઈશ્વરની નજરમાં માણસનું મૂલ્ય અતિ મહત્વનું છે. અને એટલે જો તમે જુઓ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ માણસને બચાવવા માટે પૃથ્વી પર આવ્યા. જો ઈશ્વર બચાવવા જ આવતા હોય તો એ મારી નાખવાની વાત ના કરે, એને નાશ કરવાની વાત ના કરે, એને ખતમ કરવાની વાત ના કરે. અને એટલા માટે આ આજ્ઞાની અંદર મહત્વની બાબત બચાવવું છે. તું ખૂન ના કર, એનું ઓપોઝિટ તમે જુઓ તો એમ કહે છે કે તું માણસને બચાવ. જો તમે એફએસી 5મો અધ્યાયના 17મી કલમમાં જુઓ તો કહે છે કોઈ પણ માણસ પોતાના દેહનો ત્યાગ કરતો નથી. એનો મતલબ આપણા શરીરનો એ ત્યાગ કરવો એ અઘરી બાબત છે. સાથે સાથે ગીતશાસ્ત્ર 82:3 ને 4 કહે છે તું એમને બચાવ, તું એમને છોડાવ.
નીતિવચન 24:11 ને 12માં કહે છે, જેઓ માર્યા જવાની તૈયારીમાં છે, જેઓ ઘાત તરફ લઈ જઈ રહ્યા છે, એઓને છોડાવવાનું ચૂકતો નહીં. અને પ્રેરિતોના કૃત્ય 16મા અધ્યાયમાં 28મી કલમમાં જ્યારે પ્રેરિત પાઉલ અને બારનાબાસ જ્યારે જેલમાંથી નીકળે છે બહાર, ત્યારે પેલો દરોગો, એટલે કે ત્યાંનો જે સિપાઈ, એ પોતે આ લોકો નાસી ગયા છે એવું સમજીને પોતાની જાતને નુકસાન કરવા માંગતો હોય છે. પણ પાઉલ કહે છે, તું તારા શરીરને, એટલે કે તારી જાતને કંઈ નુકસાન કરીશ નહીં. બાઇબલ હંમેશા માણસને બચાવવાની વાત કરે છે અને બચાવવાનું એટલે કહે છે કારણ કે અતિ મૂલ્યવાન છે. ઈશ્વર પણ એ સ્વભાવ રાખે છે, સાથે સાથે માણસને પણ એ જ કહેવામાં આવ્યું છે. અને એટલે તું ખૂન ના કર. અને આ બાબત એ માણસને શીખવા માટે આજ્ઞામાં મૂકવામાં આવી છે. જો માણસ કોઈનું ખૂન કરે અને એની કોઈ સજા જ ના થાય, એની ગંભીરતા લેવામાં ના આવે, એના પ્રત્યે બહુ ધ્યાન આપવામાં ના આવે, ગમે તે માણસ ગમે તેનું ખૂન કરી નાખે, ગમે તેને મારી નાખે, તો સમાજ કેવો બનશે? સમાજમાં શું થશે? સમાજની અંદર તોફાન મચી જશે, હલ્લો મચી જશે. અને એટલા માટે તમે દેશના નિયમો પણ જુઓ, ચોરી કરે છે, છીનવી લે છે, ભ્રષ્ટાચાર કરે છે, બીજી નાના મોટા ગુના કરે છે, તો એની સજા બહુ ઓછી છે. પણ જ્યારે માણસ કોઈનું ખૂન કરે છે, મારી જ નાખે છે, ત્યારે એની સજા એ મોટામાં મોટી છે. કારણ કે ઈશ્વર એવું ઈચ્છે છે આપણે કે જે બીજો માણસ એ કોઈ બીજાનું ખૂન કરી શકે નહીં. અને એટલે આ આજ્ઞામાં શું મનાઈ કરવામાં આવી છે? તો પહેલી બાબત, આપણે બીજાને મારવાના નથી, એટલે કે બીજાનું ખૂન કરવાનું નથી. અને બીજી બાબત, આપણે પોતે પણ આપણી જાતને મારવાની નથી. એનો મતલબ સુસાઇડ, આત્મહત્યા. તમે કોઈનો જીવ ના લઈ શકો અને તમે પોતાનો પણ જીવ ના લઈ શકો, કારણ કે બીજાનો જીવ પણ ઈશ્વરે બનાવ્યો છે, એટલે ઈશ્વરને સમર્પિત છે, ઈશ્વરની પ્રતિમા છે, ઈશ્વરે બનાવ્યું છે. સાથે સાથે આપણું શરીર એ પણ ઈશ્વરે બનાવ્યું છે અને આપણે આપણા પોતાના નથી. એટલે આત્મહત્યાને પણ અહીંયા મના કરવામાં આવી છે. તમે કોઈને મારી શકો નહીં અને તમે જાતે પણ મરી શકો નહીં. આ બંને બાબતો આ એક જ કલમમાં આવે છે. આજના સમયમાં જુઓ, આપણે ઘણી બધી વખત કોઈને મારતા નથી, પણ આપણે મરવાની વાત તો કરીએ જ છીએ, અથવા તો એવા કામ પણ કરીએ છીએ જેનાથી વધારે લોકો એ સુસાઇડલ થોટ તરફ જાય. પણ બાઇબલ આપણને આ બંને કામ કરવાની મનાઈ કરે છે. અને એટલા માટે એક એવી 8 બાબતો છે એ કરવા દ્વારા આપણે આ નિયમને તોડીએ છીએ. જો 8 બાબતો આપણે કરીએ છીએ તો આપણે આ નિયમને તોડીએ છીએ. તો પહેલી બાબત, ડાયરેક્ટ ખૂન કરવું.
એનો મતલબ કે જે આપણે આજકાલ ન્યૂઝપેપરમાં જોઈએ છે, અલગ અલગ રીતે જોઈએ છે કે સીધી રીતે કોઈને મારીને, કોઈને અલગ રીતે એને ગુંગળાવીને કે કોઈને ઘા કરીને, કોઈને ગોળી મારીને, કોઈ પણ રીતે અલગ અલગ રીતે ડાયરેક્ટ એને ખૂન કરવું એ ખૂન છે. બીજું કહે છે, કોઈ ખૂન કરે છે એની અંદર સામેલ થવું, કોઈને સાથ આપવો, એ જે ષડયંત્ર રચાય છે મારી નાખવાનું, એમાં જાણતા અજાણતા તમારે સહભાગી થવું એ પણ એક ગુનો છે. ત્રીજી બાબત, આજના સમયમાં જે આધુનિકતા વધી ગઈ છે એમાં ઘણા બધા એવા ફેમિલીઝ હોય છે, એ ગર્ભપાત કરે છે, હે ને, એ બાળક એમને નથી જોઈતું અથવા તો અનવોન્ટેડ બાળક છે અથવા તો એ લગ્ન પહેલાં કોઈક એવું કામ કર્યું છે જેના કારણે આ બાબતો થાય છે, તો એ પણ ખૂન જ છે. કારણ કે શરીરની અંદર એને જીવ જ્યારે આવે છે ત્યારે ચોક્કસ એ ખૂન જ કરે, એટલે ગર્ભપાત કરનાર પણ એ ખૂન જ કરે છે. સાથે સાથે આત્મહત્યા કરનાર માણસ ખૂન કરે છે. આત્મહત્યા, સુસાઇડલ, હે ને, આપણે જોઈએ છે આજે કે ભાઈ ફેલ થાય છે નોકરી, એજ્યુકેશનમાં, નોકરીમાં કે કોઈ બીજા ઘણા બધા કારણો છે, એમાં જ્યારે માણસ નિષ્ફળ જાય છે ત્યારે નિષ્ફળતાના કારણે જે સહારો લે છે એ સુસાઇડનો લે છે. અને નાની મોટી માગણીઓ જ્યારે પૂરી નથી થતી ત્યારે પણ જ્યારે સહારો લે છે ત્યારે સુસાઇડની તરફ દોડે છે, એ પણ ખૂન કરવા બરાબર છે, ઈશ્વરની નજરમાં ગુનો છે. અને પાંચમી બાબત, જ્યારે માણસના શરીરની અંદર સંપૂર્ણ તૈયાર થયેલું બાળક હોય, એટલે ભ્રૂણ હત્યા, એ જન્મ પહેલાં કે જન્મ થાય પછી એને મારી નાખવામાં આવે. ધારો કે સમજો કે એ એની અંદર એ દીકરી છે અને તમને નથી ગમતી, ઘણા બધા સમાજમાં એવું ચાલી રહ્યું છે, હે ને, અથવા તો કંઈ એને ખોડ કાપણ છે, અથવા તો એનામાં કંઈક એવું છે જેના કારણે કદાચ ડૉક્ટર તમને સલાહ આપે કે ભાઈ ના જીવે તો સારું, પણ જીવન લેવાનો અધિકાર આપણી પાસે નથી, ભ્રૂણ હત્યા કરીએ છીએ આપણે, ત્યારે પણ એ ખૂન કરવા જેવી બાબત છે. કેટલાક લોકો નું આયુષ્ય લાંબુ હોય છે, એને મેડિકેશન પર મૂકવામાં આવે છે, એને બરાબરના મેડિકેશન, ઊભા થઈ શકે નહીં, હલી શકે નહીં, ફરી શકે નહીં, એમની સેવા કરવામાં આવે અને બધું બહુ બધું થતું હોય ત્યારે કેટલાક લોકો એવી કોર્ટમાં અરજી કરે છે ઈચ્છા મૃત્યુની, એ પણ એક પ્રકારનું ખૂન જ છે, કારણ કે આવો કોઈ અધિકાર પવિત્ર શાસ્ત્ર બાઇબલ આપણને આપતું નથી. સાથે સાતમી બાબત, એવા દરેક કામ જે કારણ વગર કરે છે, ધારો કે યુદ્ધ થતા હોય, હે ને, અને કારણ વગરનું યુદ્ધ અને એમાં કોઈને મારી નાખવામાં આવે, એ પણ બાઇબલ એને ખૂન જ કહે છે અને એ પણ વ્યક્તિને દોષી ઠરાવવામાં આવે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે પ્રમાણે, જ્યારે તમે કોઈ વ્યક્તિની વિરુદ્ધ કડવાહટ રાખો છો, જ્યારે તમારા હૃદયમાં ગુસ્સો રાખો છો, જ્યારે તમે સતત કોઈકને તિરસ્કાર કરો છો અને કોઈકના પ્રત્યે સખત અણગમો કે ધૃણા રાખો છો, ત્યારે પણ તમે કે હું એ ખૂન કરવા જેવી બાબત જ કરીએ છીએ. અને એટલા માટે બહુ સમજવાનું છે, તમે ડાયરેક્ટલી કોઈને ખૂન કરતા નથી, કારણ કે સમય આખો બદલાઈ ગયો છે અને કદાચ તમને કાનૂન એટલે કે કાયદાકીય બાબતોમાં બીક લાગે, ફાંસીની સજા કે ઉંમરકેદની સજા કે જેલની સજા થાય એવી બીક લાગે. પણ ઘણી બધી વખત આપણે આવા તો કામ કરીએ જ છે જે કામ ખરેખર એ ખૂન સાથે જોડેલા છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માર્કથી લખેલી સુવાર્તા 5મા અધ્યાયમાં બહુ સરસ કહે છે, તું હત્યા ના કર. એને સમજાવવા માટે માર્કથી લખી સુવાર્તા 5મા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને શું કહે છે, આપણે વાંચીએ 5મા અધ્યાયમાં અને એની 21મી કલમ, સોરી, પાંચમા અધ્યાયની, હા, 21મી કલમ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ ખૂનની જે બાબત છે એને શું કહેવા માગે છે? હત્યા ન કર ને જે કોઈ હત્યા કરે છે તે અપરાધી ઠરવાના જોખમમાં આવશે, એમ પુરાતન કાળમાં લોકોને કહેલું હતું, એ તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ પર અમથો ક્રોધ કરે છે તે અપરાધી ઠરાવવાના જોખમમાં આવશે. સિમિલર ટુ ખૂન. ઘણી બધી વાર આપણે આપણા દ્વારા કેટલાક લોકો એટલા બધા ડિપ્રેશનમાં જતા રહેતા હોય, ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે. ધારો કે કોઈ જગ્યાએ તમે નોકરી કરતા હોય ને તમે એ જગ્યા ઉપર નોકરી કરતા હોય ને તમારો કોઈ માલિક હોય એ વધારે તમને ટોર્ચર કર કર કરે અને તમે ત્યાં આગળ વધારે હેરાન થતા હોય, અથવા ઘરમાં કોઈ બાળક અથવા તો બાળકો માતા પિતાને વારે ઘડી એમને કોઈને કોઈ રીતે હેરાન કરતા હોય, ત્યારે એ જે ફિલિંગ્સ આવે છે, જે લાગણી આવે છે, એ ખૂન કરવા જેવી હોય છે અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ના પાડે છે. મિત્રો, આપણે જાણતા અજાણતા ઘણી બધી વખત એવા પણ કામ કરીએ છીએ જેમાં આ આજ્ઞા આપણે તોડીએ છીએ. ઘણા બધા ફેમિલીઝ મેં જે જોયા છે જેમણે એબોર્શન કરાવ્યા છે, એને ગર્ભપાત કરાવ્યા છે. એમને એવું હતું કે હજી અમારી ઉંમર નથી અને આજે એ લોકો એવું ઈચ્છે છે કે એમને બાળક મળે, પણ ઈશ્વરે હવે એમને બાળક નથી આપ્યા. એ જે બાબતો છે એને એમણે ગંભીર લીધી નથી. સમાજમાં બધું ચાલી રહ્યું છે, આસપાસ એવું ચાલી રહ્યું છે, જેના કારણે એ લોકો માને છે કે આવું થવું જોઈએ, કંઈ વાંધો નહીં.
પણ પવિત્ર બાઇબલની નજરમાં દરેક માણસ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે માણસની વાત આવે છે ત્યારે ઈશ્વર જરા પણ સાંખી લેતા નથી. અને એટલા જ માટે માણસને બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કોઈ હદ છોડી નહીં. એમણે બધી જ હદ સીમા પાર કરી અને પોતે ઉતરી આવ્યા. એક જ કારણ હતું કે એમની નજરમાં નાશમાં જતો માણસ છે. જ્યારે આપણે માણસને બચાવતા નથી, આપણે જ્યારે માણસને સાચવતા નથી, જ્યારે આપણે માણસની કાળજી લેતા નથી, ત્યારે આપણે એને ઓપોઝિટ એની જે હત્યા કરવાની જે આખી કોન્સેપ્ટ છે, વિચાર છે, એ તરફ પણ આપણે દોરવીએ છીએ. એટલે કે આપણે એને અણગમો કરીને એને ધિક્કારી નાખીએ છીએ. એટલે મિત્રો, આજે આપણે જે શીખવાના છે એ છે, જાણતા અજાણતા પણ આ 8 બાબતોમાં આપણે પડવું જોઈએ નહીં. સાથે સાથે પોતાના જીવનો નાશ કરવો એ પણ ઈશ્વરને પસંદ નથી. પવિત્ર શાસ્ત્ર બાઇબલ કહે છે, તમારું શરીર એ જીવતા દેવનું મંદિર છે. જ્યારે આપણે આપણી જાતનો નાશ કરીએ છીએ ત્યારે ઈશ્વર ત્યાં એ ધિક્કારે છે. અને બાઇબલ એમ પણ કહે છે કે જ્યારે આપણે ઈશ્વરના મંદિર તરીકે છીએ ત્યારે ઈશ્વર આપણી અંદર રહે છે. એનો મતલબ કે ઈશ્વર એ હંમેશા આપણી સાથે છે. તો આપણે જે વિચારવાનું છે આજે સવારે એ એવું કોઈ કામ આપણે કર્યું છે જેના કારણે આ ખૂન સમાન, એની ઇક્વાલિટી એટલે કે ખૂન સમાન આપણે કોઈ ગુનામાં ફસાયા છે. તમે ડાયરેક્ટ કોઈને મારી નાખ્યો નથી, પણ તમે એવા શબ્દો બોલ્યા છો, એવું વર્તન કર્યું છે, એવો વ્યવહાર કર્યો છે, એવી એટીટ્યૂડ બતાવ્યું છે તમે, જેના કારણે કોઈકને આ દુનિયામાં જીવવાની ઈચ્છા થતી નથી. એને લાગી આવ્યું છે, એને માઠું લાગ્યું છે, એને ખોટું લાગ્યું છે, એને એટલી ગંભીર એને અંદર ઈજા થઈ છે. બહાર શરીર તંદુરસ્ત છે પણ એને હૃદયમાં એને બહુ જ વેદના થઈ છે. તો કદાચ આપણે ત્યાં પસ્તાવો કરીને માફી માગવી જોઈએ, કારણ કે એ કારણ કરવાથી, એવું કરવાથી કોઈક વ્યક્તિ ખૂન તરફ દોરાય છે. બીજી બાબત કે જો કોઈક માણસ તરીકે આપણને સુસાઇડલ થોટ આવ્યા છે, આત્મહત્યાના, હે ને, ઘરના કારણે, બહારના કારણે, નોકરીના કારણે, ખેતીવાડીને કારણે, નિષ્ફળતાને કારણે, ઘણી બધી બાબતો, ઘણા બધા ફેક્ટર્સ છે જેના કારણે કદાચ એમ થાય કે હવે આના કરતાં મરી જવું છે, મરી જવું છે, મરી જવું છે, તો પણ પસ્તાવો કરવાની જરૂર છે. કારણ કે આપણને કોઈ અધિકાર આપ્યો જ નથી કે જેથી આપણે પોતે આપણું જીવન લઈ શકીએ. એટલે મિત્રો, બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું હે ને, એ પ્રમાણે કહે છે, વિના કારણ અમથો હે ને, કોઈની પ્રત્યે આપણે જ્યારે ક્રોધ કરીએ છીએ ત્યારે પણ એ સિમિલર ટુ કિલિંગ સમબડી, એટલે કે કોઈને મારી નાખવા જેવી બાબત છે. તો આ ખૂન ના કર એ બાબતને આપણે બહુ ગંભીરતાથી લઈએ, આપણે પોતાના જીવનને બચાવીએ અને આપણી સાથેના લોકોને પણ આપણે બચાવીએ, અને આ છઠ્ઠી આજ્ઞા પાડીને ઈશ્વર સાથે આપણે જોડાયેલા રહીએ. પ્રભુ તમને આ વચન સમજવા માટે કૃપા કરે.